નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા નોવો ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે.
અને તમારે પણ આવા વીડિયો દ્વારા
પોતાના વાહનની જાહેરાત YouTube ચેનલ, વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, ટાયર સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો.
ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે.
અશોકભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચોવીસ, ત્રેવીસો એંશી કલાક ફરેલું, ઓછું ફરેલું ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કલાક ત્રેવીસો એક્યાસી કલાક. ટ્રેક્ટરની કિંમત તેર લાખ પચાસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે.
આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે
તો જિલ્લો અમદાવાદ અને દસાડા તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અશોકભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.